જિલ્લાની વાત કરવામાં આવે તો ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી દ્વારા સુપર સ્પેશિયાલિટી ઓપીટી વિભાગની શરૂઆત કરવામાં આવી છેલ્લા ઘણા સમયથી મોડાસા માં કાર્યક્રત ઇન્ડિયન ક્રોસ સોસાયટી દ્વારા નજીવા દરે ડેન્ટલ સુવિધા લેબોરેટરી સહિતની સેવાઓ આપવામાં આવી હતી હવે સુપર સ્પેશિયાલિટી ઓપીડી સેવા શરૂઆત કરવામાં આવી છે ઓપીડી સેવાને રાજ્ય કક્ષાના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમાર તેમજ સાંસદ શોભનાબેન બરિયાના હસ્તે ખુલ્લી મૂકવામાં આવી હતી આ પ્રસંગે જિલ્લા કલેક્ટર સહિત ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા ભાઈ શ્રી ભરતભાઈ અને એમની ટીમ જે રેડક્રોસ દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહી છે એ ખરેખર બિરદાવવાલાયક છે જેમાં આજે એક અદ્યતન લેબોરેટરી તેમજ ડેન્ટલનું પણ ઓપીડી આ બધી જ લગભગ સારી એવી સુવિધાઓ અહીંયા એમને ઉપલબ્ધ કરી છે ખાસ કરીને વિદ્યાર્થીઓનું પણ તેઓ શ્રી અહીંયા ટ્રેનિંગ આપી રહ્યા છે એટલે સેવાકીય કાર્ય ખૂબ સારું કરી રહ્યા છે રેડ ક્રોસ અરવલ્લી શાખા દ્વારા અહીંયા ખૂબ સરસ એક અદ્યતન ટેકનોલોજીથી સજ્જ એવું એક ડેન્ટલ અને એક ઓપીડી જે શરૂ કરવામાં આવ્યું છે આજથી એ ખૂબ ભરતભાઈને અભિનંદન આપીએ છીએ એમની ટીમને કે આવા ખૂબ સરસ સેવાકીય કાર્યો કરે છે અને એમાં એક રોજગારી ઊભી થાય એ માટેના પણ એમના પ્રયત્નો રહ્યા છે એટલે રેડક્રોસની તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ